અહીંયા ધ્યાન આપો, દાખલા નંબર 3. દાખલા નંબર 3 આની જેવો જ છે. જો શું કીધું છે, અહીંયા આપી દીધેલા છે એ 2 અને 4 અને બી -3 અને બી છે. જો એ બી બરાબર વર્ગમૂળમાં 26. આ એ બી એટલે શું સ્ટુડન્ટ? અંતર. અહીંયા તમને અંતર કીધેલું હતું, અહીંયા અંતરની જગ્યા પર શું કીધું છે? તો કે આ બિંદુનો યામ એ છે અને આ બિંદુનો યામ બી છે. તો એ અને બી, એ અને બી એટલે એ અને બી વચ્ચેનું અંતર કેટલું છે? વર્ગમૂળમાં 26. તો બી આપણે શોધવાનો છે. તો સ્ટુડન્ટ ચાલો આ છેલ્લો દાખલો કરાવું ને, પછી તો આવડશે ને? ઓકે ચાલો, જો કે તમને આવડી જ ગયું હશે. પહેલા આપણે લખી નાખીએ અહીં બિંદુઓ કયા કયા છે બોલો તો. એ બરાબર કેટલા છે? 2 અને 4 અને બી બરાબર -3 અને બી છે. ચાલો ઉપર ધ્યાન આપો. હવે ભાઈ દાખલો ગણાઈ ગયો એનો મતલબ એવો નહીં કે ધ્યાન નહીં આપવાનું. પાછળ ધ્રુવ પેન મુક સાઈડ ને ઉપર ધ્યાન આપો. બીજા બીજા કામ શું કા કરો છો, પછી હું બહાર મોકલી આપીશ તમને. ચાલો x1 બરાબર કેટલા? x1 બરાબર 2, y1 બરાબર કેટલા? 4, x2 બરાબર કેટલા? -3 અને y2 બરાબર કેટલા? બી. બરાબર, આટલું ક્લિયર? હવે તમારા દાખલામાં તમે જુઓ કે તમને આપી દીધેલું છે, શું આપી દીધેલું છે? તો કે AB બરાબર કેટલા? વર્ગમૂળમાં 26. તો આપણે અહીંયા લખવાનું AB બરાબર વર્ગમૂળમાં 26 તમને આપી દીધેલા છે. હવે સ્ટુડન્ટ તમને ખબર છે કે તમારે જો દાખલો ગણવો હોય તો તમારે વર્ગનું સૂત્ર લખવું પડશે. શાનું સૂત્ર? વર્ગ. બરાબર, એટલે બંને બાજુ તમારે શું કરવું પડશે? વર્ગ. તો તમે આ બાજુ વર્ગ કરો તો અહીંયા થશે AB નો વર્ગ અને આ બાજુ વર્ગમૂળમાં 26 છે તો વર્ગમૂળમાં 26 નો પણ તમારે વર્ગ કરવો પડે. AB એટલે શું? તો કે AB square. AB square નું સૂત્ર થશે x1 minus x2 આખાનો વર્ગ વત્તા y1 minus y2 આખાનો વર્ગ. તો સ્ટુડન્ટ ના ખબર પડે તો આ બુદ્ધિ દોડાવવાની આ રીતે બે માંથી કેટલા માઇનસ કરી દેવાના? 3. પહેલી રકમમાંથી પહેલી રકમ માઇનસ. તો અહીં કેટલા છે? 2, પછી માઇનસ કેટલા? -3. તો અહીંયા માઇનસ તો છે ના, પાછા માઇનસ એટલે માઇનસ માઇનસ પ્લસ 3.
આખાનો વર્ગ વત્તા, હવે શું કરવાનું? 4 માંથી કેટલા માઇનસ કરી દેવાના? બી. તો 4 માંથી બી માઇનસ કરો તો 4 માઇનસ બી આખાનો વર્ગ બરાબર, અહીંયા વર્ગ છે એટલે વર્ગમૂળ નીકળી જાય. તો અહીંયા કરો સ્ટુડન્ટ, 2 વત્તા 3 કેટલા? 5. તો 5 નો વર્ગ નહીં, 4 માઇનસ બી આખાનો વર્ગ, એ તો બેઠું જ રાખવાનું છે, બરાબર 26. તો સ્ટુડન્ટ 5 નો વર્ગ કેટલો થાય? 25 વત્તા 4 માઇનસ બી આખાનો વર્ગ બરાબર 26. હવે 25 ને પેલી બાજુ લઈ જઈએ સ્ટુડન્ટ આપણે, આ 25 ને પેલી બાજુ લઈ જઈએ તો આ બાજુ કેટલા વધશે? 4 માઇનસ બી આખાનો વર્ગ બરાબર 26 માઇનસ 25. તો કરો અહીં કેટલા થશે? 4 માઇનસ બી આખાનો વર્ગ, 26 માંથી 25 જાય તો 1. હવે તમે જુઓ, આટલું ખબર પડી. હવે આ બાજુ શું છે? ડાબી બાજુ વર્ગ. તો ડાબી બાજુથી તમે વર્ગ કાઢી નાખો. ડાબી બાજુથી તમે શું કરી નાખો? વર્ગ. તો જમણી બાજુ ઓટોમેટિક વર્ગમૂળ આવી જશે. તો અહીંયા વર્ગ આપણે કાઢી નાખીએ તો અહીં કેટલા? 4 માઇનસ બી. તો અહીંયા એક કેવા આવશે? પ્લસ ઓર માઇનસ એક. એક નું વર્ગમૂળ તો એક જ થાય. ડાયરેક્ટ વર્ગમૂળ કાઢી નાખ્યું મેં કે પાછું લખું વર્ગમૂળમાં એક, એક સ્ટેપ વધી જશે મારું, બીજું કઈ નહીં. હવે બે ભાગ પાડવાના, તો 4 માઇનસ બી બરાબર વત્તા 1 અને 4 માઇનસ બી બરાબર માઇનસ 1. તો બી ને ડાબી બાજુ રહેવા દેવાનો, 4 ને પેલી બાજુ લઈ જાય તો 1, 4 પેલી બાજુ જાય તો માઇનસ 4. માટે માઇનસ બી બરાબર 1 માઇનસ 4 એટલે માઇનસ 3. માઇનસ માઇનસ ઉડી જાય તો બી બરાબર કેટલા? આ બાજુ જુઓ, માઇનસ બી માઇનસ 1, આ 4 પેલી બાજુ જાય તો માઇનસ 4. માટે માઇનસ બી બરાબર માઇનસ 1 માઇનસ 4 માઇનસ 5. માઇનસ માઇનસ ઉડી જાય તો બી બરાબર કેટલા? 5. બોલો ક્લિયર? કેટલાનો જવાબ આવી ગયેલો છે? પાક્કો? ચલો ચલો સ્ટુડન્ટ, હવે આપણે કેટલી રીત પતી ગઈ? બે રીત પતી ગઈ ને એક અંતર શોધતા શીખી ગયા, પછી અંતર આપેલું હોય અને કોઈ યામ શોધવાનું હોય તે શીખી ગયા. હવે મહત્વનું છે, કારણ કે આની થોડા અઘરા દાખલા આવશે, પછી ડાયરેક્ટ આપણે વિભાજન સૂત્ર પર જવાના છે, બરાબર છે?
હવે ધ્યાન આપો, હવે તમને શું કીધેલું હશે? તો કે કોઈ બે બિંદુ આપેલા હશે, બરાબર? અને એ બે બિંદુની વચ્ચે કયો શબ્દ આપેલો હશે? અને. કયો શબ્દ આપેલો હશે? અને. હવે જે દાખલા હશે ને એમાં તમારે એક વસ્તુ સમજવાનું કે જ્યારે પણ તમારા દાખલામાં સમાન અંતર એવો શબ્દ કીધો હોય, કયો અંતર? સમાન અંતર. તો સમાન અંતર કીધું હોય ને તો તમારે એક વસ્તુ શોધવાનું, અને શબ્દ શોધવાનો. અને શબ્દ હોય ને એની બાદ એની આગળ જે હોય ને એને તમારે બિંદુ એ ધારવાનું અને અનેની પછી જે હોય તો એને બિંદુ બી ધારવાનું. ખબર પડે છે? અનેની આજુબાજુ હોય ને એ બંને શું ધારવાના? બિંદુ. અને એની સિવાય બીજો એક યામ આપેલો હશે, એનો મતલબ કે એનાથી કેવો છે? સમાન અંતરે. સર કશી ખબર ના પડી, તમે હું બોલ્યા તે કઈ નહીં, ચાલો અંદર સમજાવો, દાખલામાં સમજાવીશ તો ખબર પડશે. સમાન અંતરનો મતલબ ખબર પડે છે? આપણે અમુક વાર એવું નહીં કહેતા, માની લો કે કોઈ મિત્ર છે તમારો, બરાબર છે? પેલા દાખલો જોઈ લો, ચાલો સમાન અંતર વાળો. અહીંયા ધ્યાન આપો, અહીંયા તમને કીધું છે જે 2 અને -5 અને -2 અને 9 થી સમાન અંતરે હોય. જો આ બે અને છે ને, અને તો અનેની આગળ જે હોય તેને શું ધારી લેવાનું? એ. અને એની પછી હોય તેને શું ધારી લેવાનું? બી. જો નામ આપ્યા હોય તો આપણને કઈ પ્રોબ્લેમ નથી, નામ આપ્યા હોય તો આપણને કઈ પ્રોબ્લેમ નથી, પણ જો નામ ના આપ્યા હોય તો અનેની આગળ વાળાને બિંદુ એક ધારવાનું અને પેલાને બિંદુ બીજું ધારવાનું, એટલે કે આને એ નામ આપવાનું, પેલાને બી નામ આપવાનું. હવે તમને કીધું છે થી સમાન અંતરે, તો સમાન અંતરે હોય તેવું એક્સ પરનું બિંદુ શોધો. તેનું સમાન અંતરે કોઈ બિંદુ હશે, સમાન અંતરે કોઈ બિંદુ હશે, પણ કયું બિંદુ હશે આપણને ખબર નથી. તો એના માટે જો સ્ટુડન્ટ જે કરાવું છું, બરાબર, અહીંયા ધ્યાન આપજો. અહીંયા તમારે લખી દેવાનું, આટલું લખવાનું પહેલા, બરાબર? ધારો કે બિંદુ એ, ધારો કે બિંદુ એ બરાબર કેટલા? 2 અને -5, -5 છે, અને બી બરાબર -2 9 થી અંદર જે છે તે લખું છું મેં, કઈ નવું નહીં લખતો, ખાલી અહીંયા ધારો કે શબ્દ ઉમેર્યું. પછી અહીંયા શું લખ્યું? જો બિંદુ 2 અને -5 અને -2 અને 9 થી સમાન અંતરે, થી સમાન અંતરે, સમાન અંતરે હોય તેવું, હોય તેવું એક્સ અક્ષ પરનું, કયા અક્ષ પરનું? એક્સ અક્ષ પરનું બિંદુ, આપણે એવું ધારી લઈએ કે કયું બિંદુ હશે? તો કે બિંદુ પી છે. કયું બિંદુ છે? પી છે. પણ પરંતુ આ જે બિંદુ પી જે છે એ કયા અક્ષ પર આવેલું છે? એક્સ અક્ષ પર આવેલું છે. એનો મતલબ કે એનો જે વાય અક્ષ હોય એ વાય અક્ષ કેવો થઈ જાય? 0. અને એક્સ અક્ષ પર કઈ જગ્યા પર છે આપણને ખબર નથી, એટલે એની જગ્યા પર તમારે મૂકી દેવાનું એ. બોલો, આટલું લખતા પહેલા આવડે? અડધાને એને કે સાહેબ એ કેમ મૂક્યો? તમને શું કીધું છે ખબર પડે છે? તમને એવું કીધેલું છે કે બે બિંદુ છે, બરાબર? એક એક્ઝામ્પલ તરીકે હું તમને એવું કહું કે આ એક બિંદુ એ છે અને બીજું બિંદુ બી છે. તમને એવું કીધું કે આનાથી અને આનાથી સમાન અંતર એક બિંદુ આવેલું છે. આ બિંદુ માની લો કે અહીં પી છે, અહીંયા પણ 5 કિલોમીટરનું અંતર થાય છે. અહીંયાથી અહીં જવું હોય તો 5 કિલોમીટર થાય, અહીંયાથી અહીં જવું હોય તો પણ કેટલા? 5 કિલોમીટરનું થાય. એનો મતલબ કે એ અને બી થી સમાન અંતરે આવેલું બિંદુ કયું છે? પી. પણ આ પી જે છે કયા અક્ષ પર આવેલું છે? એક્સ અક્ષ પર આવેલું છે. તો એક્સ અક્ષ પર આવેલું હોય તો એનો મતલબ કે એનો વાય અક્ષ તો 0 થઈ જાય. યાદ રાખવાનું, જ્યારે પણ દાખલામાં કીધું હોય કે એક્સ અક્ષ પરનું બિંદુ છે તો એનો વાય અક્ષ કેવો લઈ લેવાનો? 0. તો એક્સ અક્ષ કેટલો લઈએ ભાઈ? એક્સ અક્ષની જગ્યા પર આપણે કેટલા લખવાના? 1 લખવાનો, 2 લખવાનો, 3 લખવાનો, 4 લખવાનો, 5 લખવાનો, 6 લખવાનો. એટલે એ તો આપણને ખબર જ નથી, આપણને ખબર જ નથી. તો આપણે એવું ધારી લઈએ, કોઈ પણ વસ્તુ ધારી લો X, Y, Z, A, B, C, D, પણ આપણે ધારીશું ખાલી એ. તો એક્સ અક્ષ પર કઈ જગ્યા પર હશે? એ બિંદુએ. પણ એ બરાબર કેટલા આપણને ખબર નથી. હજુ નહીં ખબર પડી? બોલો, ખબર પડી? આ લખાવું ફરીથી એક વાર લખી બતાવું છું એટલે બીજાને તમને કોન્ફિડન્સ આવી જાય કેવી રીતે લખવાનું. અહીં લખી દેવાનું, ધારો કે બિંદુઓ કયા કયા છે બોલો તો? એ બરાબર કેટલા બોલો? 2 અને -5 અને બી બરાબર કેટલા? -2 અને 9 થી સમાન અંતરે હોય તેવું કયા અક્ષ પરનું બોલો તો? એક્સ અક્ષ પરનું બિંદુ. એક્સ અક્ષ પરનું બિંદુ કયું છે બોલો તો? પી છે. પણ આ પી ના યામ કયા હશે? તો એ એક્સ અક્ષ પર છે એટલે કે એનો વાય અક્ષ કેવો? 0. અને એક્સ અક્ષ પર કઈ જગ્યા પર છે એ નથી ખબર, એટલે આપણે ધારી લઈશું એ. બોલો, ખબર પડી?
હવે તમને શું કીધેલું છે? સમાન અંતરે. સમાન અંતરનો મતલબ શું થાય? સમાન અંતરનો મતલબ થાય પી થી એ નું અંતર અને પી થી બી નું અંતર કેવું છે? સમાન. સમાન અંતરનો મતલબ ખબર પડે? હા, આપણે એવું કહી શકીએ ને, આપણે એવું કહી શકીએ કે પી થી એ નું અંતર અને પી થી બી નું અંતર કેવું છે? સમાન. સમાન એટલે વચ્ચે બરાબરનું ચિહ્ન આવે કે નહીં? હા, એટલે પી થી કોનું અંતર? એ નું અંતર અને પી થી બી નું અંતર કેવું છે? સમાન. હવે આપણે દાખલો ગણવો હોય તો બંને બાજુ વર્ગ કરવો પડે. તો બંને બાજુ વર્ગ કરીએ તો અહીંયા શું લખાશે? પી એ સ્ક્વેર બરાબર પીબી સ્ક્વેર. બોલો, ક્લિયર? એટલે સૌથી પહેલા તમારે શું શોધવાનું? પી એ. તો પી બરાબર કેટલા છે જોઈ લો. પી બરાબર કેટલા છે? એ અને 0. અને એ બરાબર કેટલા છે બોલો તો? 2 અને -5. તો તમારે કરવાનું શું સ્ટુડન્ટ? બરાબર અહીં ધ્યાન આપો. એ માંથી કેટલા માઇનસ કરવાના? 2. તો અહીંયા લખવાનું એ માઇનસ 2 આખાનો વર્ગ વત્તા 0 માંથી કેટલા માઇનસ કરવાના? -5. તો 0 માઇનસ કેટલા? -5 એટલે પ્લસ આખાનો વર્ગ. હવે આ બાજુ કોનું માપ શોધવાનું? પી થી બી નું. તો પી બરાબર કેટલા છે? એ અને 0. અને બી બરાબર કેટલા છે? -2 અને 9. તો તમારે પહેલા એ માંથી શું માઇનસ કરવાનું? 2. તો અહીંયા લખવાનું એ માઇનસ કેટલા છે? -2. તો માઇનસ માઇનસ પ્લસ 2 આખાનો વર્ગ વત્તા 0 માંથી કેટલા માઇનસ કરવાના? 9. તો 0 માઇનસ 9 આખાનો. બોલો, આટલું જેને આવડી જાય એને બધું આવડી જાય. બોલો, આટલું આવડશે? હવે ધ્યાન આપો. હવે નવમું ધોરણ યાદ કરો. નવમા ધોરણમાં આપણે સૂત્ર ભણતા હતા, તમને ખબર હોય તો આવું સૂત્ર આપણે અભ્યાસ કરેલું, એ પ્લસ બી આખાનો વર્ગ. એ પ્લસ બી આખાનો વર્ગ, એનું સૂત્ર યાદ આપો. એનું સૂત્ર શું? આ નહીં બોલો ના, આ પહેલી રકમ છે ને, પહેલી રકમ એનો શું કરી દેવાનો? વર્ગ. પહેલી રકમનો વર્ગ કરી દેવાનો જોયા વગર. પછી વચ્ચે જોવાનું પ્લસ છે કે માઇનસ? પ્લસ તો પ્લસ. અને હવે વચ્ચે શું કરવાનું ખબર છે? આ ત્રણે ત્રણ નો ગુણાકાર, આનો ગુણાકાર આની સાથે અને આનો ગુણાકાર આની સાથે. તો 2ab, 2ab, વચ્ચે ત્રણે ત્રણ નો ગુણાકાર ને છેલ્લે પાછો બી નો વર્ગ, તો બી નો વર્ગ. બોલો, ખબર પડી? ના ખબર પડે તો કહેજો મને. અહીંયા શું કરવાનું પહેલા આનું જો, એ માઇનસ કેટલા છે? બે આખાનો વર્ગ, આખાનો વર્ગ છે ને, તો પહેલી રકમ કઈ? એ, એ નો વર્ગ. સમજાયું? આ વચ્ચે માઇનસ છે તો માઇનસ. હવે ત્રણે ત્રણ નો ગુણાકાર, બે દુ ચાર, ચાર ગુણ્યા એ એટલે ચાર વત્તા. જો અહીં ધ્યાન આપો, આમાં સૂત્ર મેકો ને તો કેટલા પદ આવશે? ત્રણ. એમાં પહેલું અને છેલ્લામાં તો પ્લસ નું ચિહ્ન આવે, વચ્ચેમાં શું આવે? અહીં માઇનસ હોય તો માઇનસ, પ્લસ હોય તો પ્લસ. ખબર પડે છે? માઇનસ હોય તો માઇનસ, વચ્ચેનું જે ચિહ્ન હોય ને ત્રણ પદ આવે, ત્રણ, એમાંથી વચ્ચે વાળું જે હોય ને એમાં અંદર જોવાનું, પ્લસ હોય તો પ્લસ, માઇનસ હોય તો માઇનસ, બાકી બીજા બે તો પ્લસ જ આવે. જો પહેલું પ્લસ ને છેલ્લું પણ પ્લસ, બે નો વર્ગ ચાલો બોલો, ખબર પડી સૂત્ર? નહીં ખબર પડી? કોને નહીં ખબર પડી? એ ખબર પડી. આ કેટલા છે? એ નો વર્ગ, માઇનસ છે એટલે માઇનસ. પછી આ ત્રણ ત્રણ નો ગુણાકાર, 2 દુ 4, 4 ગુણ્યા એ એટલે 4 અને 2 નો વર્ગ 4. બરાબર છે? ચાલો આગળ વધીએ. આ બાજુ જો 0 વત્તા 5 કેટલા થાય? 5, આખાનો વર્ગ. અહીંયા પાછું સૂત્ર આવશે. પહેલા કોણ છે અહીં? એ નો વર્ગ, વચ્ચે પ્લસ કે માઇનસ? પ્લસ એટલે પ્લસ. ત્રણ ત્રણ નો ગુણાકાર, 2 દુ 4 ગુણ્યા એ 4, પ્લસ 2 નો વર્ગ 0 માઇનસ 9 માઇનસ 9 આખાનો વર્ગ. તો જો સ્ટુડન્ટ અહીંયા કેટલા આવશે? એ નો વર્ગ માઇનસ 4 એ વત્તા 4, 5 નો વર્ગ 25, પેલી બાજુ એ નો વર્ગ વત્તા 4 એ વત્તા 4 માઇનસ 9 નો વર્ગ કેટલો? 81. પેલા મને એટલું કહો કે અહીંયા સુધી દાખલો ખબર પડી? પાક્કું? હવે શું કરવાનું ખબર છે? જેટલા પણ ચલ દેખાય ને તમને, ચલ એટલે ખબર ને એબીસીડી વાળા અક્ષર, જેટલા બી ચલ દેખાય બધાને ડાબી બાજુ લઈ જાઓ અને જેટલી પણ અચલ સંખ્યા દેખાય એને જમણી બાજુ. તો ડાબી બાજુ જો આ તો ડાબી બાજુ છે જ, આ બે તો એને તો બદલવાની જરૂર નથી. ચલો આ બાજુ ચલ શોધો, એક ચલ આ રહ્યો ને એક ચલ આ રહ્યો, બંનેને આ બાજુ લાવો. એ નો સ્ક્વેર આ બાજુ આવે તો માઇનસ, વત્તા 4 એ બાજુ આવે તો માઇનસ. ચલો તો આ બાજુ કેટલા વધ્યા? 4 વત્તા 81. હવે જો આ 4 છે ને પ્લસ 4, એને પેલી બાજુ લઈ જાઓ તો માઇનસ 4, 25 પેલી બાજુ લઈ જાઓ તો માઇનસ 25. એ નો સ્ક્વેર પ્લસ અને માઇનસ ઉડી જાય, માઇનસ 4 એ માઇનસ 4 એ માઇનસ 8. હવે અહીંયા 4 પ્લસ 4 માઇનસ ઉડી ગયા, 81 માઇનસ 25 56. માટે સ્ટુડન્ટ એ બરાબર 56 ના છેદમાં માઇનસ 8, એ બરાબર 8 સત્તા 56. આવી ગયો જવાબ. હવે તમારે લખવાનું શું લખવાનું તે તો ખબર પડે છે ને? તમને શું શોધવાનું કીધેલું તે જોઈ લો. એક્સ અક્ષ પરનું બિંદુ શોધો, તો માટે તમારે લખવાનું અહીંયા લખી દો, માટે એક્સ અક્ષ પરનું બિંદુ, એક્સ અક્ષ પરનું બિંદુ કયું ધારેલું આપણે? પી. કેટલા આવ્યા? એ બરાબર માઇનસ 7 0 મળે અથવા છે. બોલો ક્લિયર? સમજ પડી? હવે ધ્યાન આપો, પછી લખવાનો ટાઈમ આપું છું. આપણે પતાવી દઈએ પાંચે પાંચ. તો આમ તો થઈ ગયો ને, આ દાખલો થઈ ગયો આપણો, આ પણ થઈ ગયો, આ પણ થઈ ગયો. હવે કયો આપણે ચોથો. આમાં પેલામાં એક્સ અક્ષ પરનું બિંદુ હતું ને, આમાં વાય અક્ષ પરનું બિંદુ છે, બરાબર? તો અહીંયા શું કીધેલું છે? હવે વાંધો નહીં, અહીંયા તમારે શું કરવાનું તે જુઓ. નંબર 4, અહીં ધારો કે બિંદુઓ કયા કયા છે? એ ધારો કે કયો દાખલો કરીએ છીએ આપણે? બોલો, ચોથો. ધારો કે બિંદુ, એનું નામ આપી દઈએ કેટલા? -5, -2 અને વાતો નહીં ભાઈ, બી. બી બરાબર કેટલા? 3 અને 2 થી સમાન અંતરે હોય તેવું વાય અક્ષ પરનું બિંદુ, વાય અક્ષ પરનું બિંદુ કયું ધારવાનું બોલો તો? પી. એટલે બોલો, કયા અક્ષ પરનું બિંદુ છે? વાય અક્ષ પરનું બિંદુ છે એને, એટલે એનો એક્સ અક્ષ કેવો થાય? 0 અને વાય બરાબર એ લખી દેવા. આટલું આવડે? એટલે ધારી લેવાનું, ધારો કે બિંદુ એ અને બી થી સમાન અંતરે આવેલું વાય અક્ષ પરનું બિંદુ, વાય અક્ષ કીધો છે એટલે એક્સ અક્ષ 0 અને વાય અક્ષ કયો છે? વાય અક્ષ નહીં ખબર, એટલે આપણે ધારી લીધું એ. એનો મતલબ એવો થાય કે પી થી કોનું અંતર? પી થી એ નું અંતર, પી થી એ નું અંતર અને પી થી બી નું અંતર કેવું છે બોલો તો? સમાન. દાખલો ગણવો હોય તો બંને બાજુ શું કરવું પડે? વર્ગ. તો અહીંયા આપણે શું કરીએ? પી નો, પી એ નો વર્ગ, આ બાજુ પીબી નો વર્ગ. તો સૌથી પહેલા તમારે માપ કોનો શોધવાનું? પી અને એ વચ્ચેનો. તો આપણે જોઈએ સ્ટુડન્ટ, પી બરાબર કેટલા છે? પી બરાબર કેટલા? 0 અને એ બરાબર, ને એ બરાબર કેટલા? -5 અને -2. તો તમારે પહેલા શું કરવાનું? 0 માંથી કેટલા માઇનસ કરવાના? 5. તો 0 માઇનસ 5 છે એટલે માઇનસ માઇનસ પ્લસ 5. એટલે આ ખબર પડી. હવે શું માઇનસ કરવાનું? એ માંથી કેટલા માઇનસ કરવાના? -2. તો અહીંયા એ માઇનસ, હવે માઇનસ 2 છે તો માઇનસ માઇનસ પ્લસ 2 આખાનો. બોલો, ક્લિયર? હવે પેલી બાજુ કોનું માપ શોધવાનું? પીબી. તો પી બરાબર કેટલા છે બોલો? 0 અને એ, અને બી બરાબર કેટલા? 3 અને 2. તો અહીંયા ધ્યાન આપો, પહેલા શું કરવાનું? 0 માઇનસ 3. તો અહીંયા કરવાનું 0 માઇનસ 3 આખાનો વર્ગ વત્તા, હવે શું કરવાનું? બે માંથી કેટલા માઇનસ કરવાના? સોરી, એ માંથી કેટલા માઇનસ? 2. તો એ માઇનસ 2 આખાનો વર્ગ. જો તમે આવું સાઈડ પર લખી દો ને તો તમને ફટાફટ ખબર પડી જાય. પહેલી માંથી પહેલી, બીજી માંથી બીજી, પતી ગયું. હવે શું કરવાનું ધ્યાન આપજો, ધ્યાન અહીંયા. 0 વત્તા 5 કેટલા? 0 વત્તા 5 5, તો 5 નો વર્ગ. હવે આ તો સૂત્ર બન્યું ને, સૂત્ર કયું બન્યું? એ પ્લસ 2 આખાનો વર્ગ. તો પહેલા કોનો વર્ગ કરવાનો? એનો વર્ગ.
પછી વચ્ચે પ્લસ છે તો પ્લસ. આ ચારે ત્રણ ત્રણ નો ગુણાકાર, બે દો ચાર, ચાર ગુણ્યા એ એટલે ચાર એ, અને બે નો વર્ગ ચાર. આ બાજુ કરો સ્ટુડન્ટ, 0 માઇનસ 3 માઇનસ 3 નો વર્ગ વત્તા એ માઇનસ બે આખાનો વર્ગ. શું કરેલા? હાથ લે એના હાથમાંથી, કેમ એનો હાથ પકડી રાખે છે? હા, પહેલા કઈ હાથ નાખ્યો? પેલા બાજુ જોજે ભાઈ, સહી સલામત છે ને? ચાલો ચાલો ચાલો, અહીં ધ્યાન આપો. હવે અવાજ નહીં. અહીંયા છે એ માઇનસ એ માઇનસ ટુ આખાનો વર્ગ, તો અહીંયા આપણે એ નો વર્ગ કરીએ, વચ્ચે કયું ચિહ્ન? માઇનસ. ત્રણ ત્રણ નો બે દો ચાર, ચાર ગુણ્યા એ એટલે ચાર એ અને બે નો વર્ગ કેટલો? ચાર. એટલે સમજ પડે છે? સૂત્ર કેવી રીતે બનાવવાનું એ ખબર પડે છે? જો પહેલી રકમનો અહીંયા આપણે જોઈએ, જો એ પ્લસ ટુ આખાનો વર્ગ છે ને, તો પહેલા કોણ છે? એ, તો એ નો વર્ગ કરવાનો. પછી વચ્ચે વાળામાં શું કરવાનું? પ્લસ હોય તો પ્લસ. આ ત્રણ ત્રણ નો ગુણાકાર, બે દુ ચાર, ચાર ગુણ્યા એ એટલે ચાર એ, અને છેલ્લે બે નો વર્ગ, બરાબર? હવે શું કરવાનું? તો કરો પાંચ નો વર્ગ 25 વત્તા એ નો વર્ગ વત્તા ચાર એ વત્તા ચાર. આ બાજુ માઇનસ ત્રણ નો વર્ગ 9 વત્તા એ નો વર્ગ માઇનસ ચાર એ વત્તા ચાર. હવે સ્ટુડન્ટ શું કરવાનું? બધા ધ્યાન આપો. ચલ વાળા પદ કઈ બાજુ? ડાબી બાજુ. અચળ પદ જમણી બાજુ. તો જો આ એ નો સ્ક્વેર ડાબી બાજુ, આ પણ ડાબી બાજુ, આ બાજુથી આને ડાબી બાજુ લાવે તો માઇનસ થઈ જશે, આ માઇનસ છે ડાબી બાજુ લાવે તો પ્લસ થઈ જશે. વેદાંત કેમ ભાઈ? પછી કે ગણિત આવડતું નહીં, ધ્યાન આપે નહીં ભણાવવાના ટાઈમ પર. બોલ, એને લીધે મેં સ્પેશિયલ જેટલું બી પૂછે બધાના જવાબ આપું, ત્યાં જઈને બી પૂછું, તે ભણાવે ત્યારે વાતો કરે. અહીંયા કેટલા વધ્યા? 9. આ બાજુ કેટલા? 4. તો 9 વત્તા 4 તો ખરા જ. હવે આ બાજુ તમને કેટલા દેખાય છે? 25 દેખાય છે. અને આ બાજુ કેટલા? 4. તો 25 ને આ બાજુ લઈ જઈએ તો માઇનસ, 4 ને પેલી બાજુ લઈ જઈએ તો માઇનસ. તો 25 ને પેલી બાજુ લઈ જાઓ તો માઇનસ 25 માઇનસ 4 થયો.
હવે ધ્યાન આપો, અહીંયા એ નો સ્ક્વેર એ નો સ્ક્વેર ઉડી ગયો. અહીંયા ચાર એ ચાર એ કેટલા થાય? આઠ એ. અહીંયા પ્લસ ચાર માઇનસ ચાર ઉડી ગયા. 9 માઇનસ 25 એટલે માઇનસ 16. માટે સ્ટુડન્ટ, એ બરાબર અહીંયા થશે માઇનસ 16 ના છેદમાં 8. એ બરાબર 8 દો 16, કેટલા? માઇનસ. માટે શું લખવાનું? વાય અક્ષ પરનું બિંદુ, વાય અક્ષ પરનું બિંદુ પી 0 માઇનસ 2 હશે. બોલો, ખબર પડી? હવે જે ધમાલ મસ્તી કરે છે એ લોકો માટે અત્યારે બે દાખલા કરાવી દઉં, પછી એક દાખલો આપીશ. ખોટો પડ્યો આખા ક્લાસમાં જેનો બી મજા લઈ દેશો. મારીશ નહીં, પણ તમને લાગશે કે ખરી સજા મળી આજે. કઈ સાહેબ નહીં થઈ ગયું ને? ચલ જા રે ભાઈ. ચાલો, આપણે ટોટલ કેટલા દાખલા કર્યા? અને બે કર્યા ને, પણ થોડા અઘરા દાખલા બી છે આમાં.